મારું નામ અનુજ છે. આ ઘટના એ સમયની છે જ્યારે હું કોલેજમાં હતો. પરીક્ષા પૂરી થયા પછી મેં ગામ જવાનું નક્કી કર્યો. ગામમાં મારા કાકા, કાકી, તેમનો નાનો દીકરો અને દાદી બધા સાથે રહેતા હતા. ઘરમાં એક નોકર પણ હતો, નામ રમેશ. કાકાએ તેને થોડા વર્ષો પહેલાં ખેતીના કામ માટે રાખ્યો હતો. રમેશનું ઘર પણ એ જ ગામમાં હતું. કાકા શરૂઆતથી ખેતીનું કામ સંભાળતા હતા. દાદીએ પોતાના મોટા દીકરા એટલે કે મારા પપ્પાને ભણવા માટે શહેર મોકલ્યા હતા. પપ્પા અને કાકાની ઉંમરમાં ઘણો ફરક હતો. કાકાની ઉંમર બત્રીસ વર્ષ હતી અને કાકી છવ્વીસ વર્ષની હતી. તેમના લગ્નને ચાર વર્ષ થઈ ગયા હતા. ગામમાં સામાન્ય રીતે છોકરીઓની લગ્ન ઓછી ઉંમરે થઈ જતી. હું એ સમયે થોડો મોટો થઈ ગયો હતો, એટલે કાકી ઘણી વખત મને એક સુંદર યુવતી જેવી લાગતી. તેમની સાદગી અને સુંદરતામાં કંઈક એવું હતું જે મને હંમેશા આકર્ષતું. તે દિવસે સાંજે પાંચ વાગે હું ગામ પહોંચ્યો. કાકા, કાકી અને દાદીને લાંબા સમય પછી મળી મને ખૂબ શાંતિ મળી. થોડા સમય પછી દાદી સાથે બેઠો અને વાતો કરતો રહ્યો. ત્યારબાદ કાકા મને ખેતરો બતાવવા લઈ ગયા. અમે ખેતરોમાં ફર્યા, જૂની વાતો કરી અને સાંજે સાત વાગ્યા સુધી ઘરે પાછા આવ્યા. ઘરે આવીને હું પાણી લેવા રસોડામાં ગયો. ત્યાં કાકી ભોજન બનાવતા હતા. રસોડામાં એટલી ગરમી હતી કે તેઓ પૂરેપૂરા પરસેવાથી ભીંજાઈ ગયા હતા. તેમની સાડી શરીર સાથે ચોંટી ગઈ હતી, પણ છતાં તેમણે શરીરને પૂરેપૂરું ઢાંકી રાખ્યું હતું. તેમની સુંદરતા આજે પણ એવી જ હતી જેવી લગ્ન વખતે હતી. હું તેમને જોયો જ કરતો રહ્યો. એ સમયે મારા હાથમાંથી પાણીનો ગ્લાસ પડી ગયો અને પાણી જમીન પર છલકાઈ ગયું. કાકી તરત જ પોચો લઈ આવ્યા અને સાફ કરવા લાગ્યા. પછી મારી તરફ જોયું. હું હજી પણ તેમને જોતો રહ્યો. તેમણે હળવું સ્મિત આપ્યું અને પાછા પોતાના કામમાં લાગી ગયા. હું ચૂપ રહ્યો, પાણી પીને બહાર આવી ગયો. રાત્રે ભોજન પછી બધા સાથે બેઠા વાતો કરતા રહ્યા. થોડીવાર પછી બધા પોતાના ઓરડામાં સૂવા ગયા. કાકાએ મને છત પર પોતાના સાથે સૂવા બોલાવ્યો. એ રાત્રે કાકા અને કાકી છત પર સૂતા હતા, દાદી અને તેમનો દીકરો નીચે ઓરડામાં. થોડા સમયમાં કાકાને તેમના મિત્રનો ફોન આવ્યો. તેઓ ખેતરમાં પાર્ટી કરવા જઈ રહ્યા હતા. મેં સમજ્યું કે આ દારૂની પાર્ટી હશે. કાકા રાત્રે જવા નીકળ્યા અને કહ્યું કે સવારે પાછા આવશે. હવે છત પર માત્ર હું અને કાકી જ રહ્યા. કાકી આખો દિવસના કામથી થાકી ગયેલા હતા, થોડી જ વારમાં સૂઈ ગયા. હું થોડીવાર સુધી તેમને જોતો રહ્યો. ચાંદની રાત્રે તેમનો ચહેરો અને શ્વાસની અવાજ મને બેચેન કરી રહ્યા હતા. પછી મેં જાતને કાબૂમાં લીધો અને સૂઈ ગયો. અડધી રાત્રે અચાનક મારી ઊંઘ તૂટી. મને તરસ લાગી હતી. વિચાર્યું કે કાકીને જગાડી પાણી માંગુ, પણ જોયું તો તેઓ ત્યાં નહોતા. હું ચોંકી ગયો, આટલી રાત્રે ક્યાં ગયા? પાણી લેવા સીડીઓ નીચે ઉતરતો હતો ત્યારે સ્ટોર રૂમ પાસેથી પસાર થયો. અંદરથી કંઈક અવાજો આવી રહ્યા હતા. મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું. દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ તે અંદરથી બંધ હતો. કુતૂહલ વધ્યું અને બાજુની ખિડકીમાંથી ઝાંખ્યું.
અંદર જે જોયું એ જોઈને હું હચંબી ગયો. અંદર કાકી હતા અને સાથે રમેશ. બંને એકબીજાની નજીક હતા અને એમ વાત કરી ગયા હતા જાણે કોઈ રહસ્ય છુપાવી રહ્યા હોય. મારા મનમાં પ્રશ્નોનો વાવાઝોડો ઉઠ્યો. શું આ એ જ કાકી હતી જેને હું એટલો માન આપતો હતો? શું કાકાને આ વિશે કશું ખબર નથી કે તેઓ જાણીને અનભિજ્ઞ બની રહ્યા છે? હું પાછો છત પર આવ્યો, પણ ઊંઘ ક્યાં? એ દ્રશ્ય વારંવાર મનમાં ફરી રહ્યું હતું. હું વિચારતો રહ્યો કે કદાચ આ કોઈ ગેરસમજ હશે, પણ જે જોયું એ એટલું સ્પષ્ટ હતું કે અવગણવું મુશ્કેલ હતું. મેં નક્કી કર્યું કે સવારે કાકી સાથે વાત કરવી જોઈએ. પણ જો હું કંઈક ખોટું બોલી બેસું અને આખા કુટુંબમાં બવાલ મચી જાય તો? કાકા ગુસ્સે થઈ જશે અને દાદીનું દિલ તૂટી જશે. થોડા સમય પછી મને લાગ્યું કે કોઈ સીડીઓ ચડી રહ્યું છે. મેં આંખો બંધ કરી સૂવાનો ઢોંગ કર્યો. કાકી આવ્યા અને પોતાની જગ્યાએ સૂઈ ગયા. તેમના શ્વાસ ઝડપી હતા, સાડી થોડી બગડેલી હતી અને તેઓ વારંવાર પોતાના વાળ ઠીક કરી રહ્યા હતા. હું ચૂપ રહ્યો, પરંતુ મારા મનમાં પ્રશ્નોનો તોફાન ચાલી રહ્યું હતું. સવારે કાકા પાછા આવ્યા. નાશ્તા સમયે કાકી બિલકુલ સામાન્ય દેખાતા. દાદી સાથે હસતા, વાતો કરતા, ભોજન પીરસતા, કાકા માટે ચા બનાવતા. પણ હવે તેમની સાદગીમાં કંઈક બનાવટી લાગતું હતું. પછી અમે ખેતરમાં ગયા. રસ્તામાં રમેશ પણ ખેતરની તરફ જતો હતો. તેણે કાકાને જોઈને કહ્યું, માલિક, આજે પાકની સિંચાઈ કરી દો? કાકાએ હસીને કહ્યું, હા રમેશ, તું તો અમારો સૌથી વિશ્વાસુ માણસ છે. આ સાંભળીને મારી શંકા વધુ ઊંડાઈ. શું કાકાને કશું ખબર નથી કે તેઓ જાણીને અનભિજ્ઞ બની રહ્યા છે? બપોરે ભોજન વખતે જોયું કે કાકી અને રમેશ નજરો ટાળી રહ્યા હતા, પરંતુ એક પળ માટે તેમની આંખો મળી અને તરત જ રમેશે નજર હટાવી લીધી. કદાચ બીજા કોઈએ ધ્યાન આપ્યું નહીં, પણ મેં જોયું. હવે મેં નક્કી કર્યું કે પહેલાં કાકી સાથે એકલા વાત કરવી જોઈએ. સાંજે જ્યારે કાકી રસોડામાં હતા ત્યારે હું ત્યાં ગયો અને કહ્યું, કાકી, તમને એક વાત કહેવી છે. કાકીએ મારી તરફ જોયું અને હળવું સ્મિત આપીને કહ્યું, હા અનુજ, બોલો. મેં હિંમત કરીને કહ્યું, કાકી, ગઈકાલે રાત્રે મેં તમને ને રમેશને સ્ટોર રૂમમાં જોયા. આ બધું શું હતું? કાકીનો ચહેરો એકદમ ફિક્કું પડી ગયું. તેમની આંખોમાં ડર દેખાયો. થોડીવાર સુધી મને જોતા રહ્યા અને પછી ધીમી અવાજે કહ્યું, અનુજ, તું જે જોયું એ ખોટું સમજ્યું. મેં કહ્યું, કાકી, મેં બધું સ્પષ્ટ જોયું છે, તમે મને સાચું કહો. કાકીએ ઊંડી શ્વાસ લીધી અને કહ્યું, અનુજ, આ વાત કોઈને કહેજે નહીં, હું તને આખું સત્ય કહું છું. હવે સવાલ એ છે કે કાકીએ અનુજને શું કહ્યું? શું આ ખરેખર ગેરસમજ હતી કે પછી કોઈ વધુ ઊંડું રહસ્ય?